મારું બેટું આ ઝીણું ઝીણું પેટમાં દુખે છે. લાય ડોકટર સાહેબ હોય ને તો બતાવી દઉં. આ ડોકટર સાહેબ શું કહે? જો હરખું કહેતો ભલે, નકર મોટા ડોક્ટરને બતાવવા જવું પડશે મારે.
અરે ભુરિયા, તે આ ગામડામાં દવાખાનું ખોલ્યું, આપણે આ ગામડામાં ક્યાંથી પૈસા સાચા કમાઈશું?
હા, એ તને નો ખબર પડે, આ ગામડામાં છે ને માણસો બધા બોગસ હોય અને આમાં જ આપણે રૂપિયા કમાઈશું.
હે, હારું જવા દે.
આજ મેં મોડું થઈ ગયું કા?
હા, મોડું થઈ ગયું છે હો.
એટલે હા હા હા, આ ડોકટર સાહેબ હજી નથી આયા. લાય ઘડી કાંઈ વાત જોઉં.
મારું દીકરું મારું, હું કાંઈ ગરમ તો એવું ખાતો નથી, તો 8 દી ને 8 દી મોઢામાં સાંધા પડે છે. આનું શું કરું મારે? લાઈને ઓલા ડોકટર સાહેબ આવ્યા હોય તો બતાવતો જ આવું.
હા, વાગ્યા તો હા આવી ગયા. લે સાહેબ, એ આવો આવો સાહેબ.
હા
કાંઈ વાતનો વાત જોઈને બેઠો. આ થોડું પેટમાં દુખે ને એટલે.
હા, તે હાલો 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 હાલો. મુખી, આ બાજુ બી આવો, આઈ બેહો, આઈ બેહો. શું થાય છે?
એ ડોકટર સાહેબ, એ આ બાજુના પડખામાં બહુ દુખે છે.
એવું છે? હા, આમાં હોઈ જાઓ, હોઈ જાઓ સરખા.
ડોકટર સાહેબ, અમારો ફોન ઘડી એક મેક દો ને.
હા, લાવો.
અહીંયા તો કંઈક રાખો ડોકટર સાહેબ, અહીંયા કંઈક રાખો ને.
હે, એ અમારા ભાઈ હાથ રાખશે અહીંયા.
આ કાનમાં તો સળાય.
શું સાહેબ ચડાવવાની વાત કરો છો?
એ કાંઈ નહીં મુખી, રહ્યો.
અહીંયા જ સાહેબ દુખે, અહીંયા
અહીંયા દુખે? હા, બરોબર. એક અહીંયા
અહીંયા
આખું શરીર ચેક કરી દઉં. રેડી રેડી, અહીંયા જ વાંધો છે.
અહીંયા દુખે છે.
પણ મુખી, આ હું દવા આપીશ ને તો તમને બહુ વહેમી લાગશે.
તો આનું શું કરવું પડે સાહેબ?
એ આપણે ખોટું કરવું પડશે આ.
ખોટું કરવું પડશે તો કાંઈ વાંધો નહીં, કરી નાખો.
હે, લાવો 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 લાવો.
એ સાહેબ મોઢે ક્યાં?
આ પણ આખા શરીર ખોટું થઈ જાય એટલે તમને ખબર જ ન પડે.
હા કરો.
એ ભુરિયા, તે આને બેભાન કા કર્યો?
હા, એ તારો બાપ બેભાન કરીને એમાં જ કમાણી છે. આ ફોન કોનો?
મુચીનો.
હા તો રે તું હવે, રે રે રે, તું જોઈએ હમણે કેટલા રૂપિયા આવે ઈ.
આ તો તે કાકા કેનર ખોલ્યું ગૂગલ નું.
હા આ પકડી લીધું.
બોલ તું હેકર છે હોય. આ હા ભુરિયા, તે 50,000 લઈ લીધા.
હા હવે રે મુખી, એ મુખી.
ડોક્ટર સાહેબ, મારા રિપોર્ટમાં શું આવ્યું?
હા, તમારા રિપોર્ટમાં રેડી છે. આ બાજુ આપણે આંતર રહ્યું ને એમાં હોજો આવી ગયો છે.
હા, તો એનો દવા બવા કઈ આપશો ને?
હા, દવા આપીને એ તમ તારે હોજો હાથે હાથે ઉતરી જશે, ઉપાધિ ન કરતા. મુખી એ આયો આયો, આ તમારો ફોન આયો. આમાં ગોળિયું છે બરોબર?
હા,
આ ત્રણે ટાઈમ એક એક લઈ લીજો.
સવારે, સાંજે ને બપોરે.
હા બસ.
તો સાહેબ તમારે બિલ કેટલું થયું?
આ બિલ 200 રૂપિયા લાવો ને બાપા. હવે તમે ગામના મુખી હો, ઝાઝા ન લેવા.
ના, એમ તો ડોક્ટર સાહેબ સારા છે એમ.
હા
આજે રાખો 500.
વાંધો ને, ફરીને કાંઈક દુઃખ બુખ પડે તો તમ તારે તમારા પૈસા જમા.
મારે શું હે સાહેબ, આ જ્યારે ને ત્યારે આવવાનું જ હોય અહીં.
હા હા, જાઓ જાઓ.
સારું ડોક્ટર સાહેબ, હું જાઉં.
એ આવજો પછી.
હા
એ હા.
ભુરિયા, તારો આડિયો તો હારો છે, પણ તારા બાપામાં પકડે જશું તો?
હા, એ જ્યારે આપણે પકડાઈ જઈશું ને તો આપણે કરોડપતિ હઈશું.
હે
હા, અને પોલીસ વાળાને પછી તો હપ્તા દઈ દઈશું. તું શું કામ ઉપાધિ કરે?
વાહ ભુરિયા વાહ.
હવે આવા આખો દીમાં આપણે 10 ગ્રાહક આવે, રૂપિયા થઈ ગયા સીધા 5 લાખ.
હા વાહ વાહ ભુરિયા વાહ.
આ બધું પાછું મૂકી દે આમ. મૂક.
બેસ બેસ.
કામુખી બાપા કે બાજી આયા?
બોલ. એ શા ને આ ડોકટર પાસે ગયો તો આ છાતીમાં થોડુંક દુખતું હતું ને તો દવા લેવા.
ડોકટર સાહેબ છે ને?
હા હા, ડોકટર સાહેબ છે જ તે, તમે જાઓ જ ગાય ગા.
અરે મને મોઢામાં સાંધા પડ્યા છે ને તો કીધું બતાવતો હું.
એ ટાઈમે દવા લઈ લેવાય.
એ સારું હાલો જાઓ.
આ ઘરમાં થઈ ગઈ માજી, બધી બહાર કાઢ નાખી છે. ઓલા શેઠનો ફોન આવ્યો, મોબાઈલ લીધો એનો. શું છે? હાલો, હા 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 હા, તે 12 તારીખે હપ્તો ન પડતો મારો? તે મને તો એવું હતું 12 તારીખે જ હપ્તો પડે છે. હા હા, તે વાંધો નહીં, હાલો કંઈક આડું અવળું કરું હું. હા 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 હા, મારો દીકરો મારો મને એમ કે 12 તારીખે હપ્તો પડે છે, તો આ દુકાન વાળો કે 4 તારીખે હપ્તો પડે છે. મારા ખાતામાં પૈસા કેટલા જોવું જોઈશે. હા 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 હા, આ ખાતામાં 500 રૂપિયા છે અને હપ્તો 4000 નો પડે. અત્યારે હું મારે શું કરવાનું? હા, લાય ઓલા મુખી પાસે હેલો જાવ, મુખીને કહું ને કે મુખી 3000 રૂપિયા મારા ખાતામાં નાખ્યો ને તો મારે અત્યારે હપ્તાનું રડી જાય. લાય જવા દે.
શું થાય છે?
ડોકટર સાહેબ આમાં સાંધી પડે છે, એક અઠવાડિયું પડે સાંધી અને એક અઠવાડિયું પાછું સારું હોય.
લે મારું બેટું,
આયપા આયપા.
આમ પા
હા
આ ગરમ વસ્તુ ખાતા હશે.
ગરમ કાંઈ ખાધું તું?
ના સાહેબ, ગરમ તો કઈ ખાતો જ નથી.
એવું?
હા
મારું બેટું આને શું હોય છે? એ ભાઈ, આમાં હે ને આ ટોલા પડી ગયા છે અને એ ટોલો અંદર બટકું ભરી લેતો હોય એટલે એની સાંધી પડે છે.
એ ડોકટર સાહેબ ટોલા કરડે નહીં મને કોઈ દી. હું આમાં રોજ નાય બાય તેલ નાખું હું દાઢીમાં.
તો હે ને આમ કરો, આ તમારા શરીરની ગરમીની સાંધી છે.
હા એમ કયો.
ના ના, હા હા, ગરમીની સાંધી છે. હવે આને
એટલે સાહેબ તમને મોઢાની ખબર તો પડે છે.
અરે બાપા, આ ડોક્ટરની ડિગ્રી એમથી દઈ દીધી છે. આ નજર કરો.
તો પણ ટોલા પડવાનું ને એ બધું કયો એટલે કહું છું.
અરે એમ નથી, આ તો કદાચ આમાં હોય પણ જડ્યો નહીં એટલે વાંધો નહીં. હવે હે ને 10 હનીસર તૈયાર કરો. આ ભાઈને 10 હનીસર એ સાંધી માથે જ મારવા પડશે.
એ ડોક્ટર સાહેબ, મોઢામાં એટલે મારવાના.
આ 10 હનીસરની સાંધી મારી દઉં ને એટલે સાંધી ખોટી થઈ જાય, ખોટી થઈ જાય એટલે તમને વાંધો જ ન આવે.
એ ડોક્ટર સાહેબ, મોઢામાં નિશાન નથી દેવા, કંઈક બીજી દવા દો.
હે આ તો તમારે હે ને આને આ બધું ખોટું કરવા હાટું તમને ઘડીક ખાલી 5 મિનિટ બે ભાન કરવા પડશે.
હા એ ઠીક છે, ઓલા 10 અનિસર સહન ન થાય.
હે હા તો આ ભાઈને જો 5 મિનિટ બે ભાન કરવા હાટું 500 રૂપિયા થશે.
કાંઈ વાંધો નહીં, લઈ લીજો ને. ઓલા
હા હા.
બે ભાન તો થઈ ગયો પણ ફોન નથી એની પાસે. હે, ક્યાં છે ફોન?
અરે હોય જ અત્યારના જુવાડા તારા ડો બધા ફોન રાખતા જ હોય.
હા, જડી ગયો, જડી ગયો.
નેફામાં રાખ્યો મારો દીકરો પાકો હશે આ, આને લોક નો રાખ્યો હોય ને તો હારો.
હા
ઉભો રહી ગયો, આપણા ભાઈની વાત છે. ખુલી ગયો,
હા
ઉભો રહી ગયો,
હા,
પકડી લીધું. હવે રે આના ખાતામાં બેલેન્સ તો ઈ છે ને.
જોઈ લે, જોઈ લે.
પેલા 50,000 નાખવા દે.
હા, નાખ લે. આવી આવી ગયા, આવી ગયા.
ઘણા
તો ફોન મૂકી દે.
અરે ભાઈ બેઠો થા, બેઠો થા. તારી સાંજી તો ભાઈ બહુ અઘરી હતી, બહુ અઘરી હતી હો.
પણ હાથ પગ બધું તૂટે.
હે
એ તો ઘડીક એવું લાગશે કે
ઘડી કેવું લાગે એમાં શું છે, બે ભાન કર્યા તા ને એટલે રહ્યો. હવે ખાલી દવા દેવાની રહી, એ બધું રેડી થઈ ગયું. એ રહ્યું ને ઓલા હનીસન બે તો ભાંગી નાખ્યા હનીસન આમાં.
હે
હા બે હનીસન ભાંગી નાખ્યા ભાઈ.
આ સાહેબ, આ ભારે ભારે લાગે છે, હોયું તો કાઢી છે ને
હા, ના ના, હોયું કાઢી લીધી, કાઢી લીધી ને.
હા, કાઢી લીધી.
આઈ લ્યો, આ છે ને નિતાન ત્રણ દાન ત્રણ ટીપા નાખવાના.
મોઢામાં,
હા, એટલે તમારી સાંજી બે દિમાગ ગાયબ.
અને પી જાય તો આ દવા અંદર વહી જાય, કાંઈ વાંધો ન પડે ને?
ના ના, દવા અંદર જાય તોય હાલે, પણ આપણે ટીપા કેમ આમ નાખતા હોય એને ઘોડે નાખજો.
આમ સોપડવાની આ.
હા,
કાંઈ વાંધો નહીં. કેટલા દેવાના સાહેબ?
500 રૂપિયા બે ભાનના, ટીપાના 30, હા 30 રૂપિયા, 500 ને 30.
અને ટીપાના 30 રૂપિયા.
આ 500 રૂપિયા અને આ દવાના.
રેડી જ છે બાપા, તરી જ છે.
ભુરિયા, આજના 1.5 લાખ થઈ ગયા. આપણી કમાણી સારી છે. પણ તું મને 50% ભાગ તો આપીશ ને?
એટલે હો બાપા, 50% ભાગ દે.
બીજા ગ્રાહક આવશે, આપણે પાછું આપું.
હું તું બધું સરખું.
મુખી, આ મુખી, ઉભા થાવ, ઉભા થાવ. લે,
આય આય,
કેમ ભૂઈ ગયા આજ અત્યારમાં?
કાંઈ નહીં, પેટમાં દુખતું હતું, ઓલા સાહેબ પાસે દવા લેવા ગયો, ઘરે આવ્યો, દવા પીધી ને ઘડીક કીધું આરામ કરું.
આમ જો મુખી, હું એક કામે આવ્યો છું, તે મારું કામ કરશો?
તે એવું તો શું મારું કામ પડ્યું તારે?
એ મુખી, એમાં એવું હે ને કે હું રહ્યો ને એક મોબાઈલ હપ્તે દુકાને લાવ્યો છું.
હા
તે મને એવું હતું 12 તારીખે હપ્તો ઉપડે હે, તો દુકાન વાળાનો ફોન આવ્યો તો કે 4 તારીખે હપ્તો ઉપડે હે. તે મેં મારા ખાતામાં જોયું ને તે ખાતામાં ખાલી 500 રૂપિયા છે, મારા ખાતામાં નથી પડ્યા. હું તમને રોકડા પૈસા દઈ દઉં, તમે મારા ખાતામાં 4000 રૂપિયા નાખી દો તો.
તો નાખી દઉં, એમાં શું હતું?
હા હા, તો નાખી દે, લ્યો.
લાય તારું કેનાર કાઢ હાલ.
એ આ કાઢ્યો, હાલો લ્યો. આવી ગયા મુખી?
એટલે મારા ખાતામાં તો 50,000 પડ્યા હતા, આ તારા ખાતામાં જાતા જ છે નહીં.
નો હોય.
એટલે એક વાર પાછો ટ્રાય મારું,
આ મારો મારો
જાતા નથી હો પૈસા.
મુખી, જોવો ખરા, તમારા ખાતામાં છે ને પેલા. કા મુખી, શું થયું?
મારા દીકરા, મારા ખાતામાં પૈસા છે નહીં, આ ગયા ક્યાં?
મુખી, હતા તમારા ખાતામાં પૈસા?
અરે 50,000 પડ્યા હે.
નો હોય
કઈ
તો તમે આજ સવારમાં જ્યાં હતા ક્યાં કને?
હું તો ક્યાંય નહીં, એક ડોક્ટર પાસે ગયો હતો અને મેં એને કીધું તો હાલે મોબાઈલ મારો રાખજો, પછી મને પાછો આપી દીધો.
નો હોય તો હાલો હાલો તો ડોક્ટર પાસે જાવ. હાલો તો
આ ડોક્ટરે કાંઈ નહીં કર્યું હોય ને,
જાય તો ખબર પડે ને મુખી. હાલો હાલો.
જવું જ પડશે. હાલો.
હરિરામ, મને લાગે છે હવે કોઈ ગ્રાહક નહીં આવે.
હા, સાચી વાત ભુરિયા.
આજ આપણે પૈસા ઘણા કમાઈ લીધા છે.
હા.
હાલ આપણે નીકળી જાય અને આ પૈસા આપણા ખાતામાં રહ્યા ને એ બીજા ખાતામાં ટ્રાન્સફર કરી નાખી.
હા, કોઈને ખબર પડે તો આપણા ખાતામાં બતાવે નહીં પૈસા.
હા, 0 0
હાલ હાલ.
લઈ લે, લઈ લે.
આ મુખી, ઓલા ડોકટર જાય, થોડો થોડો.
હે ડોકટર, હે ડોકટર, એ ઉભા રહ્યો.
અરે ભુરિયા, જવા દે, મૂકીની તોડે આવે છે, જવા દે તું.
હાય ડોકટર, ઉભા રહ્યો.
有人。